D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાના સમા વિસ્તારમાં રહેતી એક મહિલાએ પોતાનું સિમકાર્ડ બંધ કરાવ્યું હતું, પરંતુ તે અંગેની જાણ બેંકમાં કરવામાં ન આવતા આ મહિલાના ખાતામાંથી એક આરોપી યુવક દ્વારા રૂપિયા પાંચ લાખ ઉપરાંતની રકમ ઉપાડી લેવામાં આવી છે. ત્યારે આ બાબતને લઈને પોલીસે આરોપી યુવકને ઝડપી પાડ્યો છે. ભાયલીના એવરેસ્ટ આઇકોનમાં રહેતા માધુરીબેન ઠક્કરે ફ્રીજ માટે લોન લઈ યુનિયન બેંકનો નંબર આપ્યો હતો, પરંતુ જુલાઈ બે હજાર ત્રેવીસમાં પહેલો હપ્તો બાઉન્સ થતાં તેમણે તપાસ કરી હતી, જે દરમિયાન તેમના ખાતામાં લાંબા સમયથી કોઈ ટ્રાન્ઝેક્શન નહીં થયા હોવાથી ખાતું બંધ થયું હોવાનું કહેવામાં આવ્યું હતું. આ દરમિયાન મહિલાએ ખાતું શરૂ કરાવી એટીએમ માટે અરજી કરી હતી, પરંતુ તારીખ ચાર નવેમ્બરે પણ તેમનો હપ્તો બાઉન્સ થતાં તેમણે બેંકમાં તપાસ કરી હતી, જે દરમિયાન તેમના ખાતામાંથી યુપીઆઈ મારફતે ટ્રાન્ઝેક્શન્સ કરીને રૂપિયા પાંચ લાખ અગિયાર હજાર ઉપડી ગયા હોવાની વિગતો જાણવા મળી હતી. વધુ તપાસ કરતા મહિલાએ બેંક ખાતા સાથે રજિસ્ટર્ડ કરાવેલો મોબાઈલ નંબર બંધ કરાવ્યો હતો, પરંતુ બેંકમાં આ નંબર બંધ કર્યો હોવાની જાણ નહીં કરવામાં આવતા કંપનીએ રાજકોટના રૈયા રોડ વિસ્તારમાં રહેતા આકાશ ધીરજલાલ ગોદવાલીને નંબર ફાળવ્યો હતો અને તેણે બેંક સાથે જોડાયેલા નંબરનો ઉપયોગ કરી રકમ ઉપાડી લીધી હોવાની વિગતો ખુલી હતી, જેથી સાયબર સેલે આકાશને ઝડપી પાડ્યો છે. બેંકના મેસેજ મળતા લાભ લઈ લીધો. સગીર વયની ફ્રેન્ડને લઈને બેંકમાં આવ્યો હતો, ત્યારે આકાશે નવું સિમ કાર્ડ ચાલુ કરતા જ તેને ભાવતું મળી ગયું હતું અને બેંકના મેસેજ જોઈને તેને વડોદરાની મહિલાના બેંક એકાઉન્ટમાંથી રકમ ટ્રાન્સફર કરવા માંડી હતી. વાસણા રોડની યુનિયન બેંકમાં ખાતું ધરાવતા માધુરીબેને બેંક એકાઉન્ટમાં રજીસ્ટર કરાવેલું સિમ કાર્ડ બંધ કરાવતા મોબાઈલ કંપનીએ આ સિમ કાર્ડ રાજકોટના આકાશને ફાળવ્યું હતું. આકાશે સિમ શરૂ કરતા જ બેંકના મેસેજ આવવા માંડ્યા હતા, જેથી તેણે મહિલાના બેંક ખાતા સાથે જોડાયેલા મોબાઈલ નંબરનો ઉપયોગ કરી એક સપ્તાહમાં સોળ ટ્રાન્ઝેક્શન્સ કર્યા હતા. આકાશે ત્યારબાદ સગીર વયની ફ્રેન્ડનો પણ ઉપયોગ કર્યો હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. તે સગીરાને લઈને બેંકમાં આવ્યો હતો અને એટીએમ કાર્ડ માટે એન્ટ્રી પણ કરી હતી, પરંતુ બેંકના કર્મચારીએ તેને સિમ કાર્ડ આપ્યું ન હતું. વિદેશ ગયેલા નિવૃત્ત પ્રોફેસર સાથે આવી જ રીતે સુડતાલીસ લાખની ઠગાઈ થઈ હતી. બેંકમાં રજીસ્ટર્ડ કરાવેલો મોબાઈલ નંબર બંધ કરાવ્યો હોવા છતાં બેંકને જાણ કર્યા વગર વિદેશ ગયેલા નિવૃત્ત પ્રોફેસર સાથે પણ રૂપિયા સુડતાલીસ લાખની છેતરપિંડી થઈ હતી. વાસના રોડ વિસ્તારમાં રહેતા પ્રોફેસર એન કે પટેલ વર્ષ બે હજાર અઢારમાં વિદેશ ગયા હતા અને કોવિડને કારણે ત્યાં રોકાઈ ગયા હતા. તેમણે બેંક સાથેના મોબાઈલનું સિમ કાર્ડ બંધ કરાવ્યું હતું, પરંતુ બેંકમાંથી આ નંબર ડિલીટ કરાવ્યો ન હતો. પરિણામે બંધ સિમ કાર્ડ ધંધુકાના એક યુવકને એલોટ કરવામાં આવ્યો હતો. આ યુવકને બેંકના મેસેજ મળતા તેણે અન્ય બે મિત્રો સાથે તપાસ કરાવી નિવૃત્ત પ્રોફેસરના બેંક એકાઉન્ટમાંથી રૂપિયા સુડતાલીસ લાખ ટ્રાન્સફર કરી લીધા હતા. આ બનાવમાં સાયબર સેલના પીઆઈ બી એન પટેલ અને ટીમે ધંધુકાના ચિરાગ ચાવડા, વિજય મકવાણા અને એક સગીરને પકડી પાડ્યા હતા.